Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બજારમાં પતરા ઉપર પ્લાસ્ટિક ઢાંકવા માટે દુકાનમાં ગરાકી જોવા મળી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દર વખતે ચોમાસું આવે ત્યારે પોતાના નળિયાવાળા મકાન, છાપરા પર મકાન અને એના પ્લાસ્ટિક ઢાંકતા હોય છે, જેના કારણે વરસાદનું પાણી ન પડે. પરંતુ પ્લાસ્ટિકના ભાવમાં પણ વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. દર વખતે પ્લાસ્ટિક નાખવું પડે છે. ગરીબીનું પ્લાસ્ટિક પણ હવે દિવસે મોંઘું થવું માંડ્યું છે. પહેલાં નળિયા નાખવામાં આવતા હતા મકાન પર, નળિયા મોંઘા થયા, પ્લાસ્ટિક પણ ધીરે ધીરે થતું જયું. વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. જૂન માસનો દસ દિવસ થઈ ગયા છે ત્યારે ગત રાત્રિના રોજ વાવાઝોડાના સાથે વરસાદનું આગમન થતાં સામાન્ય અને ગરીબ લોકો પતરાવાળા મકાનમાં રહેતા હોય, વરસાદનું પાણી પોતાના ઘરમાં ન પડે તે માટે પ્લાસ્ટિક ત્રાટપટ્ટી લેવા માટે આ ગોઠવા આયોજન. શહેરમાં શહેરમાં પ્લાસ્ટિક બજારમાં લોકો જોવા લેતા, ખરીદી કરતા નજરે પડ્યા હતા. ચાલુ વર્ષે પ્લાસ્ટિકમાં વીસ ટકાનો વધારો હોય, પરંતુ મજબૂરી ખાતર ગરીબ અને સામાન્ય લોકો પોતાના મકાનમાં વરસાદ ન પડે તે માટે ખરીદી કરતા ડભોઈના બજારમાં જોવા મળ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
ગઈકાલથી વરસાદનો માહોલ છે અને બજારમાં ઘરાકી નીકળી છે અને આ સાલ પ્લાસ્ટિકના ભાવ વધારામાં વીસ ટકા જેટલો વધારો થયો છે. પણ બજારમાં આજે પબ્લિક જોવા મળી છે, અગાઉથી અગાઉ પબ્લિક જોવા મળી નથી. ને આ સાલ એવું લાગે છે કે વરસાદ બહુ ઝડપથી આવશે ને સારો વરસાદ રહેશે એવી અમને આશા છે ને ઘરાકી બી સારી નીકળશે એવી પણ અમને આશા છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષનું કેવું રહ્યું?
ગયા વર્ષ કરતાં આ વર્ષે વીસ ટકા ભાવ વધારો છે ને ગામે ગામ પેલા ફેરિયા બી વેચવા જાય છે, એ લોકોનું બી ચાલે છે અને અમારા વેપારીઓનું બી ધંધો ચાલે છે. એના માટે આ વર્ષે જરીક સારું રહેશે એવી અમને આશા છે. વરસાદ ટાઈમસર અને સારો પડે છે.